કેમ છો ભાઈઓ? આજે હું લઈને આવી ગયો છું આવા ફેન્સી ફેન્સી બ્રેસલેટ લઈને. તમે જોઈ શકો છો, આમાં આ રીતનું વર્ક કરેલ છે, ડાયમંડ વર્ક છે. તમે જોઈ શકો છો, આમાં નકશી વર્ક કરેલ છે, આ રીતનું નકશી વર્ક ને ડાયમંડ વર્ક કરેલ છે. પછી વાત કરીએ તમારે આ રીતનો તમને બતાવીએ, આ રીતનો રબર બેલ્ટમાં જોતો હોય તમારે આ રીતનો સ્ટ્રેચ વાળો રબર બેલ્ટમાં, તો એ રીતનો પણ છે આપણી પાસે. પછી વાત કરીએ તમારે આ રીતનો જોતો હોય આ રીતનો સ્ટીલ બેલ્ટમાં, તમે જોઈ શકો છો, આ રીતનો સ્ટીલ બેલ્ટમાં જોતો હોય તમારે તો આ રીતનો સ્ટીલ બેલ્ટમાં પણ તમને અમારી પાસેથી મળી જશે. પછી વાત કરીએ તો તમારે બેલ્ટમાં આ રીતના કલરવાળા બેલ્ટમાં જોતો હોય તમારે આ રીતનો ગોલ્ડમાં જોતો હોય, પછી કે આપણે આ રીતનો બ્રોન્ઝમાં જોતો હોય તમારે આ રીતનો બ્રોન્ઝમાં પણ તમને મળી જશે. તમે જોઈ શકો છો. ચાલો તમને એક એક કરીને બતાવીએ. અમારી પાસે અલગ અલગ આઈટમોમાં હજી ઘણી બધી છે. તમે જોઈ શકો છો, આ રીતનું અમારી પાસે ફિનિશિંગ વર્ક છે. તમે જોઈ શકો છો, આ રીતનું આપણી પાસે મળી જશે તમને આ રીતની પ્રોડક્ટ તમારી. પછી વાત કરીએ તો આ રીતનું ફૂલ એવા ડાયમંડમાં પણ છે આપણી પાસે. તમે જોઈ શકો છો, આ રીતનું ફૂલ ડાયમંડ વર્ક કરેલ છે. પછી વાત કરીએ તો તમારે આ રીતની હેવી ડિઝાઇન વાળામાં જોતો હોય તમારે આ રીતની નકશી વર્કમાં ડિઝાઇન વાળામાં જોતો હોય તમારે આ રીતનું ડાયમંડ વર્ક છે, આ નકશી વર્ક છે, આ ડિઝાઇન છે. તમારે એ રીતનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હોય તો પણ થઈ જશે. પછી વાત કરીએ આ વસ્તુની વિશેષતાની. સાહેબ, આ વસ્તુ ઓકેશનલી પહેરાય છે, ડેલી યુઝમાં નથી વપરાતી, પ્રસંગો વાળાનો ઉપયોગ થાય છે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો સાહેબ. હા સાહેબ, તમે ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને અમારી એક વેબસાઇટ પર છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ વિડીયોઝ જોઈને તમે એમાંથી પણ ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અને કઈ વાત, આ વસ્તુ તમારે એક ટાઈમે ફરી પાછી આપવી છે એમને પહેરીને, તો આને અમે તમને પાંત્રીસ ટકા સુધી રિફંડ કરી છે, પાંત્રીસ ટકા સુધી. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે, તો આના પર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, પાછું ફરી પાછું નવા જેવું થઈ જશે. જે તે ચાર્જ એનો ચાર્જ લાગશે તમારે, તો ફરી પાછું તમારે નવા જેવું થઈ જશે. અને કરી અમારે એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.